યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? ફરીથી એક નવા વ્લોગમાં સ્વાગત છે. અને અત્યારમાં બોલાવે વરસાદ બહાટી, કેમ કે વરસાદ હમણાંથી કોને ખબર વરસાદ જવાનું નામ જ ન લેતો. કોઈમાં હવાર થાય ને ત્યાં વધે, હવાર થાય ને ત્યાં વધે. રાયતુનું એમનું શરૂ છે પાછો અત્યારમાં હમણાં.
આવી ગયો, આવી ગયો, મોઢું ધોયા વગર કે હાર્દિક ધોયા વગર આવી ગયો.
મારા ભાઈ એમ કે મોઢું ધોયા વિજ્ઞાન આવી છે. અમારા બેન હજી હુતા છે, હવળે છે, જાગી જા, પણ મેં વીડિયો શરૂ કર્યો કે એટલે 8 વાગી ગયા આજ તો. 8 ને ઉપર ભાડું કરવા ગયા હા. કાલે આપણે તાલપત્રી નાખી ગાડીમાં તો સુવિધા કરીને ગયેલા છે આજ તો, કેમ કે હાલના વીઆઈ છે બે અત્યારમાં ગયા. અમારે હાર્દિકભાઈ અત્યારમાં ફોનમાં સ્ટેટસ મેં કે કેમ હાર્દિકભાઈ વરસાદ કેમ બોલે? હે
બોલતો કાંઈ નહીં બોલે.
વરહે હે કેવી આમ તમને શું લાગે કેટલા દી રહે હવે?
હજી 3-4 દી.
હજી 3-4 દી. ભાઈ અમારા હાર્દિક કાકા આંબા આગાહી દે, આંબા કાકા નહીં પણ હાર્દિક કાકા. અત્યારમાં એવું છે વરસાદ છે એના ફૂલડા આપણે તો
કાલમાં વરસાદની એવું લાગી જાય.
કાલમાં ભાઈ વરસાદમાં આગાહી છે ને આમ ટેમ્પો પીડ્યો છે આ ગામનાનો અહીંયા એના ગામમાં લીખી નહીં કે બે દીથાનો પલ્લે છે ટેમ્પો. તો આપણે હવે તો થોડું ઘણું કાંઈ કામ નહીં હવે. ગેમ રમવાની આખો દી ફટફટ. હા ગેમ હમણાં મોટભાઈ આવી રહ્યા અહીંયા કે વરસાદ રહેતો નહીં ને કાંઈ કામ કરવા દેતો નહીં હવે. કા મમ્મી રોટલા ને એવું કરી નાખ્યું?
તો સારું, નકર આ આમનામ વગર ઓલે દુકા પડશે.
વગર ઓલા ભાઈ દુકાળ પડશે. અમારે હેમનને હંધું તો થઈ ગયું છે, હેમનને નુકસાન આવશે, બાકી તો બીજા તો છે નહીં. કપા છે, કપાને ને એને તો હવે તો કાંઈ કામ નહીં. અત્યારમાં ફોન રમી, ફોન જોઈ છે ને વરસાદ.
મોદી આગાહી પર ગયા પણ મોદી કઈ સહાય દેતા
હા આગાહી ઉપર આગાહી ભાઈ આપે છે એમ કે મમ્મી વરહે.
વરસે બે દુકા પડશે.
તો આપણે અત્યારમાં ફોન જોઈએ હવે. હવાનું જમી લીધા છે, ફોન હમણાં રમતા. હા આમાં રાધીભાઈ રમે છે, મારે ચાર્જિંગ પૂરું થવા આવ્યું એટલે એમ કે હું સારું ને એમ પહેલાં મમ્મી બાટલા ધોવે છે. મમ્મી કેમ બાટલા ધોવો? હે
આ ઊંધા છે તો ઊનું પાણી મેકી ધોય હારા.
ભાઈ ઉના પાણી બાટલો ધોવે છે કેમ?
સાય લાવી લાવે છે ને આઈને ઓલે ને આઈને ઓલે સાય લાવ્યો તે.
ભાઈ આની ને મામાની ને વેલે સાસ લાવવી કે તો સાસ લાવવા થાય, કેમ કે અમારે કઈ ભેંસ છે નહીં એટલે સાસ ને વરસાદ આવું કંઈક વાતાવરણ છે, બહાર જાય તો પલ્લી જાય હાવ, એટલે આપણે કંઈ બહાર જવાનું થતું નહીં. વરસાદ ભલે આવતો, કાંઈ કામ તો હે નહીં. આવી રીતે કંઈક ખેતરનો હિન્દુ બગાડી મેકેલો છે. અમારી બેન દવા બેન ઊભા થઈ ગયા, બેનને ઊભા થતા વેર ટાઢે ચડી ગઈ કા
એને હું કીધું હું ઊભી થઈ ગઈ વળી ખાઈ ભાણા ધોઈ નાખ્યા, બે વાર ભાણા ધોઈ નાખ્યા.
કી થઈ ગયું ને કાંઈ નહીં ખાય ભાણા ને એવું કાંઈ નહીં હોય. તો કંઈક આમ બકાલું પીડ્યું છે, બકાલું વાડીમાં ગોતીને ગોતીને સ્ટોક કરી નાખે વરસાદ જાય કે તારે કા. અમારા હાર્દિકભાઈ થ્રી ફાઈવ રમે છે ને આપણે હવે ઘડીક ફોન રમીએ.
ટાઈટ ભાઈ બા.
ટાઈટ હોય ભાઈ, એમ કે વરસાદ જ એવો છે તે ટાઈટ ન હોય ભાઈ. તો આપણે તો હવે બેન કંઈક કરશે કામ દેખાડી દીધું.
ઓલો માથે ગયો મને મળી ગયું.
આપણે તો ફોન હું આ સુધી એને ગૂંથવાનું છે વરસાદનું, જો આવું કામ લીલી. હવે કારખાનાના બે ત્રણ જમણ છે તા તો કારખાના ખુલી જવાના. હા, આવી રીતે કંઈક ઢીંગલિયું ને એવું બેન કંઈક ગૂંથે છે. કેવું લાગે એ કોમેન્ટમાં કરી દે તો બેન એને ટોપિયું ને એવું. હજી તો એમાં કામ ઘણું કરવાનું બાકી છે. તો બેન વરસાદનું એવું કામ કરે ને આપણે ફોન રમી, ફોન રમજી કરી કરે. આપણે સવારનો ફોન જ રમતા હા. મમ્મીએ પેટાઈ દીધો હે ચૂલો ને એ રાંધવાની તારી કરે, કેમ કે વાગી ગયા હે 5 ને ઓલા ભાઈ એનો ટેમ્પો લેવા આવ્યા. અમારા બેન ને ભાઈ ની કંઈક બનાવે. શું બનાવો તમે?
હા, બનાવી.
ભેળ બનાવે ભાઈ જગદીશભાઈ. આમ તો કંઈક આવી રીતથી દેશી ઘેર હોય, આપણને કંઈ બનાવતા ન આવડે, પણ આ મોટભાઈ બનાવે છે.
આજે બા કાઢે સુલ વળગાવા.
નાની નાની ખાવાની નથી.
ના ના ભાઈ, મારે નહીં ખાવાની. હું તો એમનું આપણે કાસે કાસી ઠેલી ના પીડ્યું નહીં ખાતા.
એને દાંત પકડી
કાકા.
આ પૈસા ભેળવતા બા પડે વળી તાર.
પૈસા એમ ન એ તો ભાવે તો ખાવું કે તો અડધા પૈસા આપી દઉં.
તારે મારે થઈ જાય.
જો આમ જો ભેળ બનાવે.
આ હેવલી જ નાખ.
હવે આ શું છે?
હમણાં નહીં રાખે.
ડુંગળી છે, ટમેટા છે, હેવલી છે. હું શું નાખ્યું તમે એની અંદર?
આમાં ઘણું હોય.
ઘણું છે. અમારો મોટભાઈ કે અમારા હાર્દિકભાઈ પાછા સા મેં કે આની માં હોય સા ઠપ કરવાની. ઘરે ભેળ બનાવે, કેમ કે વરસાદનું કઈ કામ ન હોય. હાર્દિકભાઈ તમે લે, એને તો ચટણી ચટણી હતી હવે ભેળમાં.
તો લે તો વેળ કેવાય.
ભાઈ ચટણી ને એક જગ્યાએ સા.
સાની ધ્યાન નાખ દે.
સાની ભાઈ હું ધ્યાન નહીં રાખી, તમને કીધું ભાઈ સાની સા ને એ ચટણી ને એવું બધું બનાવે ભેળમાં.
આવી બસ કે.
જો કંઈક હજી એમાં કંઈક ડિસાઈડ કરે છે હું શું એમ.
ઓલી નીકળ્યું પડે. હા, જાડી જ છે.
જો આ યુટ્યુબમાં જોઈને જોઈને ભેળ બનાવતા શીખે છે.
જાવ દો કે.
તો ભેળ ને એવું બનાવે ને અમારે શેરુભાઈ તો બેઠા બેઠા જોવે, એ કે હું ભેળ ને એવું બનાવ. તો મમ્મી આપણે શાકને રોટલો કરી નાખો, એને તો આ ધરાઈ દેવાના. કા ધરાઈ દેવાના ભાઈ ભેળ. હે ખાઈને હુઈ જાવ ને, ખાઈને હુઈ જવાના સીધે સીધા.
પૈસા વાળી બે ટાટા.
વરસાદ આવે એટલે. તમારા આદિભાઈ ખાવાનું છે કે ભેળ?
હા લે.
હે અમારા આદિભાઈ શા વકાઈ દે એમ મારા દીકરો સાપી લઈએ આપણે ભેળ ટ્રાય કરશું, ભાવશે તો ખાવ. ભેળ પેલા તો હે ને સા આવી ગયો હે, સા પાકી જાય છે, ભેળનું કામકાજ શરૂ છે અમારા ભાઈ ની એ. હાલો મમ્મી સા પીવો, આપણે તો સા પીવાનું છે.
મારું નામ
હા હું નાખ્યું આમાં તમે બેન કે હે?
નાખ દે, એક નાખ દે.
સવાણું.
સવાણું,
શેમરા તીખા મોળા.
ત્રણ સેવ.
તીખા મોળા ત્રણ છે મમરા આવે તીખી ડાય ભાઈ એ હંધું સવાણું બનાવે છે ને અમે સા બનાવી.
દાળ તીખી.
તો આવી રીતે કે હું સવાણું હું મને આ ભૂલાઈ ગયું, શું કહેવાય? સા નહીં, આને હું ભેળ લાવે,
બે.
યાર બગાડું.
ભેળ બનાવે. આદાઈને ભૂલવી દીધું મેં. આવું આવું છે અત્યારે. જો આ નીવડા બેઠા વરસાદના કંઈક દિમાગ હાલે નહીં કે તો ખાવાનું તો દિમાગ હાલે જ છે આદાઈને કે આ બનાવી. એ આ મોટ ભાઈ એ સડાવી કે ભેળ બનાવી. હંધાઈ ફોન રમતા હા અત્યારે, હંધાઈ ફોન સારસીમાં મેકા તો બેનની ભેળ બનાવે છે. વાગ્યા કેટલા? જો 5 વાગી ગયા, 5. હાલનો હું આ હાજુનો નાસ્તો કહેવાય. યા મહેમાન આવે તો ભાઈ ગયા ને ચટણી ને અત્યારે તો ભેળ આદિભાઈને હંધાઈને જમવાનું છે. આપણને હાલ લાગે તો ખાવ, નહીં તો
નહીં હાલ લાગે નહીં, પાડી દીધેલી.
ના પાડી દીધેલી, એ સાચી વાત છે. ફેમિલી, ભેળ ખાવા તો આપણે એટલી ભેળ લીધી છે, કેમ કે આપણને કઈ ભાવતી નહીં અમારી બેન ને થાય ને આ નહોતી ખાવી તોય થોડીક.
નહોતી નહોતી ખાવી ને.
કયું છે, મસ્ત બનાવી છે. હજી તપેલામાં પીધી છે, તો હાલો અંદર ખાવા. ને મમ્મી સા
તપેલામાં નહીં, તપેલીમાં.
પીવે છે, તો અમે અંદર ભેળ ખાઈ નાખી.
બાળો.
ભેળ ખાઈ ભાઈ ને બેન એને ભેળ બનાવી છે, હજી ભેળ રમે છે ને આપણે સા પી લીધો, કેમ કે આપણે કઈ એટલી બધી ભાવતી નહીં હતી. એ હંધે ત્રણેયને ભાવતી ભાઈ, ત્રણેય બનાવી. મેં થોડીક એવી ખાધી ખાધી હો ભાઈ. હમું જો, હમું જો, આપણને એમ કે એ કે બોલશે કે નહીં બોલે. ભાઈ, મેં ખાધી બે ભેળ તો સરસ મજાની બનાવી, પણ મને ઓછી ભાવે. મારે એટલે એવું ભેળ ને એવું ઓછું ખાવાનું. આપણે તો પાવભાજી હોય કે તો પાવભાજી ખાવાનું હોય, ભેળનો. ત્યાં શેરુભાઈ ને અંદર બેઠા છે ને વરસાદ હવારુનો અત્યારે કોઈનો રો છે. હવે તો ઘડીક બહાર બહાર આટો મારી તો આ દૂધ લેવાનો સમય થાય, પછી દૂધ લઈ આવી જઈને બપ્પા હમણાં ભાડે લઈ આવી જાય તા દૂધ ને એવું લેવા જવાનું છે ને ઘડીક ફોન રમશે એવું કરીએ. હવે આપણે ભેળ ખાઈને પાછું હંધાઈ હોયનું કામકાજ લીધું છે. બેન એનું ભરત ભરે છે અને મમ્મી રાંધે છે રાંધવાનું ને એવું. નદી હાથમી ગયો છે, 6:30 થવા આવ્યું છે અને પપ્પા હમણાં ભાડેલી આવે છે, ફોન કર્યો હો. અમારા મમ્મીએ શાક ને એવું મેકી દીધું છે. હવે તો કાંઈ કામ નહીં. આજનો વીડિયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલ નવા વ્લોગમાં. તો બધાને જય માતાજીને, બાય બાય.